નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જેમને BA sem 2માં minor psychology એટલે કે ગૌણ મનોવિજ્ઞાન છે તેમને મનોવિજ્ઞાન પરિચય અને જેમને મુખ્યમાં મનોવિજ્ઞાન છે તેમને મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા બુક આવતી હશે અને એનું ચોથું ચેપ્ટર એટલે કે વ્યક્તિત્વ આજે આપણે ભણશું. હવે જ્યારે આપણે વારંવાર વ્યક્તિત્વ શબ્દ આપણા માટે અજાણ્યો નથી, આપણે વારંવાર ઉપયોગમાં લઈએ છીએ. ઘણીવાર કહેતા હોઈએ કે ભાઈ પહેલાંનું વ્યક્તિત્વ ખૂબ સારું છે અથવા તો ઓલાની personality પડે, બરાબર, આવા કપડાં પહેરે, આવા બૂટ પહેરે અથવા તો આ પ્રકારનો ડ્રેસ કે આ પ્રકારની ગાડીમાં એની personality પડે છે. આવા આવા શબ્દો આપણે વારંવાર સાંભળીએ છીએ. personality ડેવલપમેન્ટના કોર્સ પણ ઘણા લોકો કરતા, હવે ઓછું થઈ ગયું છે. અમે જ્યારે કોલેજમાં હતા ત્યારે વધારે ચલણ હતું. તો આ રીતે personality કે વ્યક્તિત્વ એ શબ્દ આપણા માટે ખૂબ જાણીતો છે. પણ આપણે જ્યારે આ શબ્દ વાપરીએ છીએ ત્યારે મોટા ભાગે બાહ્ય દેખાવ, કપડાં, બોલવાની સ્ટાઇલ અને ગાડી કે એના મકાનને જોઈને કે એના વ્યવસાયને જોઈને personality શબ્દ વાપરીએ છીએ. ખરા અર્થમાં એટલું જ વ્યક્તિત્વ નથી. વ્યક્તિત્વ એ ઘણી મોટી વિશાળ સંકલ્પના છે અને આપણે બંને ભણશું, વ્યવહારિક પણ ભણશું કે ભાઈ વ્યક્તિત્વ કોને કહેવાય, તમે બરોબર સમજો, તમારું વ્યક્તિત્વ પ્રભાવક બને. અને બીજું, આપણે પેપર લખવાનું છે તો એ પેપરમાં કઈ બાબત અગત્યની છે, પ્રશ્ન તરીકે શું પૂછાઈ શકે, આ પણ આપણે ચર્ચા કરશું. તો જ્યારે વ્યક્તિત્વની વાત નીકળી છે, બાહ્ય દેખાવની વાત નીકળી છે, આપણને અત્યારે તો એવું જ લાગે છે કે જેમનો બાહ્ય દેખાવ સરસ છે એ વ્યક્તિની જ personality પડે છે. પણ એક ઉદાહરણ આપી અને આપણે આગળ વધીએ કે ગાંધીજી. હવે ગાંધીજીનો દેખાવ ખૂબ સામાન્ય હતો અને છતાં એનું વ્યક્તિત્વ એટલું પ્રભાવક હતું કે સારા સારા અંગ્રેજ અફસરો એનાથી ડરતા, એ તો ઠીક છે, પણ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બરાક ઓબામા પણ એની ઓફિસમાં જ્યારે જે તે સમયે એ રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે એની ઓફિસમાં એ ગાંધીજીનું ચિત્ર રાખતા. તો આ વસ્તુ છે personality, બરાબર? એ એક અંદરનું બાબત છે. બાહ્ય દેખાવથી તમે આકર્ષાઈ જાઓ, તમને સારું વ્યક્તિત્વ લાગે, અમુક લોકો એવા હોય જુઓ કે જેમને તમે બાહ્ય દેખાવથી આકર્ષાઈ જાઓ, પણ થોડાક જ સમયમાં તમે એનાથી થાકી જાઓ. અતિશય ખોટું બોલતા હોય, તમારી સાથે દગો કરતા હોય, ભાગી જતા હોય, ભાગેડું હોય, અથવા તો પોતાનું કહેલું કહેતા કાંઈક હોય ને કરતા કાંઈક હોય, તો આવા લોકો સાથે તમારો સંબંધ લાંબો સમય ટકી શકે નહીં. એટલે સીધી વાત છે કે વ્યક્તિત્વ એ આંતરિક બાબત પણ છે. હવે અહીંયા ચોથા ચેપ્ટરમાં વ્યક્તિત્વમાં આટલા મુદ્દાઓ આવશે. પહેલાં અહીંયા પ્રમુખ મુદ્દાઓ મેં તારવેલા છે. એક તો અર્થ અને વ્યાખ્યા, પહેલી બાબત, બરાબર, કે તમારે વ્યક્તિત્વ એટલે શું એનો અર્થ આપી અને સ્વરૂપ સ્પષ્ટ કરો, આવો પ્રશ્ન પૂછાઈ શકે. બીજો મુદ્દો પ્રકારો. આ પ્રકારોમાં તમારે આ રીતે પ્રશ્ન પૂછાઈ શકે, વ્યક્તિત્વની વ્યાખ્યા આપી તેના પ્રકારો ચર્ચો. જુદા જુદા પ્રકારો આપણે આવતા બીજા લેક્ચરમાં ભણશું. હિપોક્રેટસ, ક્રેસ્મર અને સોલ્ડન, યુંગ, આ બધા મનોવૈજ્ઞાનિકોએ પ્રકાર પાડેલા છે. તો આ પ્રકારોની વાત કરશું. વ્યક્તિત્વના નિર્ધારકો. હવે નિર્ધારકો એટલે નક્કી કરનાર તત્વો. તમારી જે personality છે એ personality કોના કારણે બની છે આવી, એ નક્કી, અથવા તો એનો કારણ કયા તત્વો છે એ. અને માપન, માપનમાં ખાસ કરીને પ્રક્ષેપણ પ્રયુક્તિ તમારે ટૂંકનોંધમાં પૂછાઈ શકે. તો આ ચાર મુદ્દા આખા પ્રકરણમાંથી તમારે તૈયાર કરવાના રહેશે અને ચાર મુદ્દાના આપણે ચાર લેક્ચર ગોઠવીશું વ્યક્તિત્વમાં. કદાચ હું રેકોર્ડ કરું છું ત્યારે થોડુંક લાઇટિંગનો ફેરફાર દેખાય છે. એક મિનિટ હું પુશ કરી અને લાઇટિંગ થોડુંક એડજસ્ટ કરી દઉં. હાજી, તો આપણે આજે પહેલો મુદ્દો અર્થ અને વ્યાખ્યા તેમજ સ્વરૂપના મુદ્દાઓની ચર્ચા કરીશું. વ્યક્તિત્વ કોને કહેવાય, બરાબર? વ્યક્તિત્વ વિશે આપણે જ્યારે પહેલો પ્રશ્ન પૂછાવાની શક્યતા ઘણી ખરી છે તો એની વાત કરીએ. હવે શાબ્દિક અર્થ જુઓ, તમારે એવું પૂછાય કે ભાઈ વ્યક્તિત્વ એટલે શું, સ્પષ્ટ કરો, વ્યક્તિત્વનું સ્વરૂપ સ્પષ્ટ કરો, વ્યક્તિત્વનો અર્થ સ્પષ્ટ કરો, વ્યક્તિત્વની વ્યાખ્યા આપો, એ કોઈ પણ શબ્દ પૂછાય તો તમે પહેલાં વહેલાં તો શાબ્દિક અર્થ લઈ શકો. શાબ્દિક અર્થ એટલે કે શબ્દ, બરાબર? કે વ્યક્તિત્વ આ શબ્દ બે શબ્દોનો બનેલો છે, એક વ્યક્તિ વત્તા તત્વ. આ આપણો ભારતીય ખ્યાલ છે. જુઓ, આપણે પાશ્ચાત્ય ખ્યાલની પણ વાત કરશું, પણ ભારતીય ખ્યાલ છે આપણો. ભારતમાં વ્યક્તિત્વ કોને કહે છે? તો વ્યક્તિ વત્તા તત્વ, વ્યક્તિની અંદર રહેલું તત્વ. હું તમને એમ કહું કે તમે તમારો પરિચય કોઈ પણ એક શબ્દમાં આપો, અથવા તો તમારા ફ્રેન્ડને કહો કે એ તમારો પરિચય એક શબ્દમાં આપે, અને એ એક શબ્દ જ્યારે એ બોલે છે, કોઈ કહે કે ભાઈ મહેનતુ, કોઈ કહે કે ખંતીલા, કોઈ કહે કે જે કાંઈ પણ, જો ઘણા બધા શબ્દો છે વ્યક્તિત્વ માટે, બરાબર. તમારા માતા પિતા માટે એક શબ્દમાં પરિચય આપો મને. તો જો તમારા માતા પિતા માટે તમે પ્રેમાળ, માયાળુ, મહેનતુ, સંઘર્ષ, જે કોઈ શબ્દ આપો એ, તો એ એક શબ્દ શું છે? એ એક શબ્દ છે એની ઓળખ, બરાબર. નામ નહીં, નામ તો હવે દાખલા તરીકે મારું નામ ભાવેશ હું કહું તો એમાં તમે મને નહીં ઓળખી શકો, પણ હું એમ કહું કે ભાઈ સમર્પિત શિક્ષક, જો આવો શબ્દ મારા માટે હું વાપરું, જો કે આપણે આપણા વખાણ ન કરાય, બીજા લોકો આપણા માટે જે શબ્દ વાપરે એ ખરા અર્થમાં તત્વ છે. ઘણા બધા જો પોતાને તો હું એ માનતા હોય, બરાબર, એટલે એમાં તો આપણે ન પડાય, પણ જે બીજા લોકો એક શબ્દમાં તમારી ઓળખાણ આપે ને એ એક શબ્દ એ તમારું વ્યક્તિત્વ છે, બરાબર. પછી પોઝિટિવ પણ હોય, નેગેટિવ પણ હોય. ઘણીવાર એવું પણ બને કે ભાઈ ખોટા બોલા, દગાબાજ, બરાબર, ફાકોડી, આવા કેટલાય શબ્દો છે અને એ શબ્દો તમે લિસ્ટ બનાવી શકો. લોકસાહિત્યમાં ક્યાંક મેં સાંભળેલું પણ છે, ઘણા બધા અથી માંડી અને જ્ઞ સુધી ઘણા બધા એવા શબ્દો છે કે જે માણસને ઓળખવામાં ઉપયોગી થાય. તો એમાં તો આપણે નથી પડવું, રસપ્રદ છે પણ એમાં આપણે નથી પડવું. આપણે અહીંયા જે ચાલે છે તો એ એક શબ્દ, એ એક શબ્દ એટલે તત્વ, બરાબર. તો વ્યક્તિની અંદર રહેલું મૂળ તત્વ, કોઈ પણ વ્યક્તિ છે એ વ્યક્તિની અંદર જે મેઇન તત્વ છે એને કહેવાય વ્યક્તિત્વ. હવે ઇંગ્લિશમાં એને આપણે personality આવો શબ્દ વાપરીએ છીએ, બરાબર. Personality એ લેટિન શબ્દ પર્સોના પરથી ઉતરી આવેલો શબ્દ છે. જો આ બધી ચર્ચા કરશો ને તો તમારે સારી રીતે પેજ ભરાશે અને તમે સમજી પણ શકશો વ્યક્તિગત રીતે વ્યક્તિત્વ એટલે શું એ. તો પર્સોના એ લેટિન શબ્દ છે, બરાબર. લેટિન શબ્દ ઉપરથી ઉતરી આવેલો છે. લેટિન શબ્દ છે પર્સોના. પર્સોના એટલે મુખોટું, બરાબર. જૂના સમયમાં જ્યારે નાટકો ભજવાતા અને નાટકના પાત્રો પોતે મોહરા પહેરતા, મોહરા દ્વારા ખબર પડતું કે કોણ હીરો છે, કોણ વિલન છે, તો એ જે મોહરા પહેરતા એ મોહરાને પર્સોના કહેતા. અને પર્સોના ઉપરથી મોહરું શબ્દ, સોરી, personality શબ્દ ઉતરી આવેલો છે. તો આ રીતે બાહ્ય દેખાવ, તો જો વિદેશી અર્થ જોઈએ આપણે, પાશ્ચાત્ય અર્થ જોઈએ તો એ લોકો વ્યક્તિત્વને બાહ્ય દેખાવ કહે છે, ને આપણો ભારતીય અર્થ જોઈએ તો એ લોકો વ્યક્તિની અંદરનું તત્વ. તો આપણે ભારતમાં વ્યક્તિત્વ એટલે આંતરિક બાબત, વિદેશમાં બાહ્ય બાબત, આવું પણ આપણે સમજી શકીએ. હવે વ્યાખ્યા, સૌથી પહેલી વ્યાખ્યા મેં આપી છે ઓલપોર્ટની. હવે ઓલપોર્ટની વ્યાખ્યા એટલા માટે કે ઓલપોર્ટે જુદી જુદા કેટલાય વિદ્વાનોની 49 વ્યાખ્યાનો અભ્યાસ કર્યો અને એમાંથી બધું સારું સારા તત્વો ભેગા કરીને 50મી વ્યાખ્યા એણે પોતે એક આપી, બરાબર. 49 તો હતી જ, પણ એક વધારી. ઘણી બધી વ્યાખ્યા તમારી બુકમાં પણ તમે જોઈ શકશો, પણ તમારે 2થી 3 વ્યાખ્યા આવડે એટલે બહુ થઈ ગયું.
વ્યાખ્યાને સમજીએ. પહેલાં પહેલાં એમને વાંચી જાઓ. વ્યક્તિત્વ એ વ્યક્તિની અંદર રહેલ મનોશારીરિક તંત્રનું એવું ગત્યાત્મક સંગઠન છે જે વાતાવરણ સાથે વ્યક્તિનું અપૂર્વ સમાયોજન નક્કી કરે છે. હવે આમાં છૂટા પાડી દે શબ્દો એક એક એના. જુઓ, આખું હું મારો નંબર બોલું તો દસે દસ આંકડા તમને યાદ ન રહે, પણ બે બે આંકડા તમે યાદ રાખી શકો. એવી જ રીતે વ્યાખ્યા સમજીએ. વ્યાખ્યા સમજશો એટલે એની સાથે સાથે તમારે સ્વરૂપ પણ સમજાઈ જશે. તો પહેલી વાત, વ્યક્તિત્વ એ વ્યક્તિની અંદર રહેલ, બરોબર? વ્યક્તિત્વ કેવું છે? આંતરિક, બાહ્ય નહીં. માત્ર તમારો દેખાવ, તમારા કપડાં, તમારે તૈયાર થવાની રીત, તમારી હેરસ્ટાઇલ એટલું નહીં, પણ વ્યક્તિની અંદર રહેલ મનોશારીરિક તંત્ર. હવે જો મનોશારીરિક તંત્ર એટલે મન અને શરીર, બરોબર? શરીર બંને, તો મન અને શરીર બંને. તો વ્યક્તિત્વ એટલે વ્યક્તિની અંદર રહેલ મનોશારીરિક તંત્ર. આપેલું આ યાદ રાખજો, બરોબર? મનોશારીરિક તંત્ર, તમારા વિચારો, તમારી કલ્પનાઓ, તમારા જે કંઈ પણ એ બધું મન આવશે. અને શરીર, શરીર એટલે તમે કેવા દેખાવ છો, તમારા બાંધો કેવો છે, તમારી ઊંચાઈ કેવી છે, આ બધું, બરોબર? તો મનોશારીરિક તંત્રનું એવું ગત્યાત્મક સંગઠન. બીજો શબ્દ ગત્યાત્મક. મન અને શરીર તો છે જ, પણ એ કેવું છે? ગત્યાત્મક. ગત્યાત્મક એટલે પરિવર્તનશીલ. હવે જો વ્યક્તિત્વ હંમેશા પરિવર્તનશીલ હોય છે, કોઈ સ્થિર નથી હોતું, એક જગ્યાએ ચોંટી નથી જતું, એ બદલતું રહે છે. વ્યક્તિત્વ હંમેશા કંઈક ને કંઈક નવું. જો ગઈકાલનો વાલ્યો લૂંટારો આજે વાલ્મીકી ઋષિ પણ હોય, અને આજનો કોઈ સંત આવતીકાલે ચોર પણ હોય. તો વ્યક્તિત્વ હંમેશા બદલે છે. આવું હું નથી કહેતો, ઓલપોર્ટની વ્યાખ્યા કહે છે. મારા જે કહે છે મારા શબ્દો નથી હું વાપરતો, પણ મનોવિજ્ઞાનમાં જે કહેવાયેલા શબ્દો છે એ તમને સમજાવું છું ખાલી. તો બે ત્રણ શબ્દો ફરી પાછા યાદ કરાવી દઉં કે એક તો અંદર રહેલું છે, બીજું મન અને શરીર બંને ભેગું થાય છે, બરોબર? અને ગત્યાત્મક સંગઠન છે. સંગઠન એટલે ભેગું થવું, પણ એ કઈ રીતે ભેગું થાય છે? પરિવર્તનશીલ રીતે. હવે આપણી અંદર રહેલું એક મન અને શરીર બંને એવી રીતે ભેગા થાય છે કે જે વાતાવરણ સાથે સમાયોજન નક્કી કરે છે, બરોબર? અપૂર્વ સમાયોજન. તો આ ચાર શબ્દો યાદ રાખો એટલે વ્યાખ્યા તમને આવડી ગઈ, અને સ્વરૂપ પણ, સ્વરૂપના ચાર મુદ્દા થઈ ગયા. તો અપૂર્વ સમાયોજન, અપૂર્વ શબ્દ શું કામનો વાપરો? કે જુઓ, બધાનું વાતાવરણ સાથે ડીલ કરવાની રીત અલગ અલગ હોય. તમે ચાલ્યા જતા હોય રોડ ઉપર, કોઈ સામે મળ્યો અને વ્યક્તિ કોઈ મળે છે અને એ તમારી સામે આમ ડોરા કાઢતો જાય છે, તો એક વ્યક્તિ એવો હશે કે જે એની સામે નહીં જોઈ, ઓલી બાજુ જોઈને ચાલ્યો જશે. બીજો વ્યક્તિ એવો પણ હશે કે જે સામો આમ ડોળા કાઢશે. ત્રીજો વ્યક્તિ એવો હશે કે જે કાંઈક બબડશે. ચોથો વ્યક્તિ એવો પણ હશે કે જે કાટલો પકડી લેશે કે એ હું સામે જોશો, બરોબર. અને પાંચમો એવો પણ હશે કે કાંઈ પૂછશે, સીધો એક ઝાપટ મારી દેશે ને પછી પૂછશે કેમ ડોળા કાઢે છે. એટલે સામેવાળો વ્યક્તિ કહેશે કે ભાઈ હું તો મારે એવી ટેવ છે, મારા ડોળા જેવા છે, હું કાઢતો નથી, પણ મારી આંખું જ આમ છે તો હું શું કરું? તો એ પછી ખબર પડે. તો અપૂર્વ સમાયોજન, જુઓ બધાની રીત જુદી હોય, એક જ પરિસ્થિતિ, એક જ વસ્તુ, એક જ બાબત, એની પ્રતિક્રિયા કેવી હોય? જુદી જુદી. તો અપૂર્વ સમાયોજન, તો એ જ વ્યક્તિત્વ, તમે કેવું પ્રતિક્રિયા આપો છો, બરાબર, એ જ વ્યક્તિત્વ છે. તો માણસની અંદર રહેલ મન અને શરીર બંનેનું ગત્યાત્મક સંગઠન કે જે વ્યક્તિનું વાતાવરણ સાથે સમાયોજન અથવા તો અપૂર્વ સમાયોજન નક્કી કરે છે. GW ઓલપોર્ટ, બરાબર, GW એની ઇનિશિયલ છે. ઓલપોર્ટ યાદ રહે તો ઓલપોર્ટ, GW યાદ રહે તો યાદ રાખવું. વ્યાખ્યાને સમજવા અમે ત્રણ તત્વો વાત કર્યા, બરાબર. એક તો મન અને શરીર બંને, વ્યક્તિની અંદર રહેલું મનોશારીરિક તંત્રનું ગત્યાત્મક સંગઠન, બરાબર, ગતિ કરે એવું, બદલતું રહેતું, અને જે વાતાવરણ સાથે અપૂર્વ સમાયોજન સાથે છે. તો આ ત્રણ મુદ્દાને યાદ રાખતા તમે ઓલપોર્ટની વ્યાખ્યા સારી રીતે પચાવી લેશો, ગોખવી નહીં પડે, તરત જ લખી શકશો. ત્યાર પછી બીજી આઇઝેન્કની વ્યાખ્યા આવે. આઇઝેન્કે કીધું છે કે વ્યક્તિત્વ એ વ્યક્તિના ચરિત્ર, સ્વભાવ, બુદ્ધિમત્તા અને શરીર રચનાનું સંગઠન, બરાબર. હવે આમાં તમે કાંઈ પણ મૂકી શકો, વ્યક્તિત્વ બધું આવી જાય. વ્યક્તિના વિચાર, વ્યક્તિના આચાર, વ્યક્તિની વાણી, વ્યક્તિનો દેખાવનું સંગઠન, બરાબર, બધું આવી જાય. ચરિત્ર, ચરિત્ર એટલે ચરિત્રની વ્યાખ્યા કેરેક્ટર જેને આપણે કહીએ છીએ, 10મા 12મા ધોરણ પછી કેરેક્ટર સર્ટી મળે છે. હવે એક આગળમાં આપણે લખી દઈએ છીએ કે ભાઈ એનું કેરેક્ટર સારું છે. ખરેખર કેરેક્ટર બહુ ઊંડી બાબત છે. આપણા ભારતમાં કેરેક્ટર એટલે કંઈક જુદી વાત છે. કોઈને એમ કહે કે આનું કેરેક્ટર ચરિત્ર સારું નથી, તો એ લોકો ક્યાંક ને ક્યાંક કોઈ વિજાતીય રિલેશનને ધ્યાનમાં લેશે. જ્યારે વિદેશમાં એવું નથી. વિદેશમાં વિજાતીય રિલેશન સામાન્ય છે, એમાં કોઈ કેરેક્ટર ખરાબ નથી ગણતા એ લોકો. તમે કીધેલું હોય કે કાલે હું 11 વાગે મળીશ અને 11ને બદલે 11:30 મળવા જાઓ, અડધી કલાક મોડું કરો તો એને ચરિત્ર ખરાબ કહે છે, બરાબર. એ લોકો એને કેરેક્ટર ગણે છે કે તમે કીધું એમ કર્યું નહીં. તો આ રીતે બધાનું કેરેક્ટર જુદું જુદું હોય છે. તો વ્યક્તિનું ચરિત્ર, એનો સ્વભાવ, જો આપણો સ્વભાવ છે એ જ આપણું વ્યક્તિત્વ. બુદ્ધિમત્તા, કેવી બુદ્ધિ દોડે છે, નેગેટિવ દોડે છે, પોઝિટિવ દોડે છે, શરીર રચના, તો આ 4-5 વસ્તુ ભેગી કરી અને આ ભેગું થાય એને કહેવાય વ્યક્તિત્વ સંગઠન, બરાબર. સંગઠન શબ્દ વાપરો છે, સંગઠન એટલે ભેગું થવું. તો વ્યક્તિનું શરીર, વ્યક્તિની બુદ્ધિ, વ્યક્તિનું ચારિત્ર અને વ્યક્તિનો સ્વભાવ, તેમજ વ્યક્તિના વિચારો લખી શકો, વ્યક્તિના આચાર લખી શકો, તમારી રીતે કોઈ પણ બાબત લખી શકાય, બરાબર. વિચારો, જેટલું બને એટલું વિચારો, કોમેન્ટમાં લખો.
ઓકે હશે તો હું ઓકે કરતો જઈશ, બરાબર, કે આ લખી શકાય કે નહીં. તો personality માં બધું આવી જાય, તમે કેવું ખાવ છો, તમે કેવા મિત્રો છે તમારા, એ બધું ભેગું થાય એને કહેવાય વ્યક્તિત્વ. તો આઇઝેન્કની વ્યાખ્યા પણ બહુ સરળ છે. હવે આપણે સ્વરૂપના કેટલાક મુદ્દા ઝડપથી સમજી જઈએ. આમ તો આપણે વ્યાખ્યામાં જ સમજી લીધા છે. તમારે આવો પ્રશ્ન પૂછાય કે ભાઈ વ્યક્તિત્વ એટલે શું, વ્યાખ્યા આપી અને તેનું સ્વરૂપ સમજાવો. તો સ્વરૂપમાં 5 મુદ્દા લખીને થોડું થોડું લખવાનું રહેશે, વ્યાખ્યા તમારે 2 લીટીમાં લખવાનું રહેશે. તો એક મનોશારીરિક તંત્ર, મેં હમણાં જ વાત કરી એ પ્રમાણે મન અને શરીર બંને ભેગા થાય, એક સિક્કાની બે બાજુ છે. જ્યારે આપણું શરીર માંદું હોય ત્યારે આપણને ક્યાંય મન નથી લાગતું, અને જ્યારે આપણે દુઃખી હોઈએ ત્યારે આપણને ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી, ઊંઘ નથી આવતી. તો એ શરીર અને મન બે એક જ છે, બરાબર. શરીરને તકલીફ હોય ત્યારે મન તકલીફમાં મુકાઈ જાય છે અને મનને તકલીફ હોય ત્યારે શરીર નથી રિસ્પોન્સ આપતું. તો આ રીતે બંનેનું એક તંત્ર છે વ્યક્તિત્વ. બીજું ગત્યાત્મક, ગતિશીલ, બરાબર, પરિવર્તનશીલ, એ સમજાવવાનું છે. વ્યક્તિત્વ હંમેશા ફરતું રહેતું હોય છે. આજે તમે મને મળ્યા, આજે હું જેવો છું એવો આવતીકાલે ન પણ હોઉં, 5 વર્ષે હું બદલાઈ પણ ગયો હોય. તમે અત્યારે જેવા છો, 5 વર્ષે તમે આવા ન પણ હોય. તો વ્યક્તિત્વ કેવું છે? સંગઠન છે, ગત્યાત્મક સંગઠન, બદલતું રહેતું. વાતાવરણ સાથે સમાયોજન, મોટાભાગે વ્યક્તિત્વ એનાથી જ નિર્માણ પામે છે કે આપણે આપણા વાતાવરણમાં કઈ રીતે સમાયોજિત થઈએ છીએ, આપણે વાતાવરણ સાથે કેવું રિસ્પોન્સ આપીએ છીએ. તો એ અપૂર્વ સમાયોજન, બરાબર, વિશિષ્ટ, તમારું સ્પેશિયલ છે, તમે જ આમ કરશો, બીજા હશે તો એમ નહીં કરે, એ જુદું કરશે. તે અપૂર્વ સમાયોજન. સમગ્ર લક્ષણોનો સમૂહ, માણસમાં જે કાંઈ પણ છે એના આચાર, વિચાર, બોલી, બરાબર, એ બધું ભેગું થાય, દેશકાળ, વાતાવરણ, એ બધા લક્ષણોનો સમૂહ એટલે વ્યક્તિત્વ. અને સ્થાયી તેમજ ટકાઉ. જુઓ આ બેમાં થોડુંક ફેર છે. ગત્યાત્મક કીધું, પરિવર્તનશીલ કીધું, પણ એવું નહીં કે તરત જ બદલી જાય. આજે તમે જેવા છો બે દિન બદલી જશો એવું ન બને. એ લગભગ સ્થિર છે અને ટકાઉ પણ છે. સ્થિર છે, મોટાભાગે બહુ બદલતું નથી, બદલે છે ખરું પણ તાત્કાલિક નથી બદલતું. એક માણસને તમે ઓળખો હોય અને એ ઉચ્ચ કક્ષાએ કોક જ એવું હોય કે જે એકદમ ઉચ્ચમાંથી નીચે વહી જાય, તો બને ત્યાં સુધી સ્થાયી છે, સ્થિર છે અને ટકાઉ પણ છે. તમારું personality એકવાર બની ગઈ એટલે એવા જ તમે રહ્યો છો. બદલે છે ખરું પણ એ બદલાવ બહુ ધીમો હોય છે. 10, 15, 20 વર્ષે થોડોક બદલાવ થાય, બહુ ઝાઝો બદલાવ હોતો નથી. તો આટલું વ્યક્તિત્વના સ્વરૂપ અને જે વ્યાખ્યા અને સ્વરૂપના મુદ્દા આવશે. આશા રાખું છું કે તમે બરોબર સમજી ગયા હશો. વ્યક્તિત્વના પ્રકારો હવે પછીના લેક્ચરમાં જોતા રહો Psychology4U. આભાર, અસ્તુ.